નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દૂધ પીતા લોકો માટે ખૂબ જ મોટા ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. પેસ્ચ્યુરાઇઝ દૂધમાંથી બર્ડ ફ્લૂ વાયરસના અંશ મળતા લોકોમાં ચિંતાની લહેર જોવા મળી રહી છે. જો કે એજન્સીએ કહ્યું કે દૂધનો ઉપયોગ સુરક્ષિત છે, પરંતુ તેને આ વાત પર જોર આપ્યું છે કે પુષ્ટિ માટે હજુ પણ ટેસ્ટના પરિણામની રાહ જોવાઈ રહી છે, માટે અત્યારે ગભરાવાની જરૂર નથી. આ ખુલાસો એવા સમયે થયો છે જ્યારે એક મહિનાથી ઓછા સમય પહેલા અમેરિકાના ઘણા રાજ્યોની ડેરી ગાયોમાં પહેલીવાર બર્ડ ફ્લૂના એચ ફાઈવ એન વન સ્ટ્રેનની ખબર પડી છે. આઠ રાજ્યોમાં ફ્લૂની ખબર પડી છે. એફડીએ અમેરિકન કૃષિ વિભાગ અને રોગ નિયંત્રણ અને સારવાર કેન્દ્રોની સાથે પ્રકોપની તપાસ માટે કામ કરી રહ્યા છે. એફડીએ કહ્યું કે વાયરસના અંશોની ખબર ત્યારે પડી જ્યારે પેસ્ચ્યુરાઇઝ દૂધના નમૂના ટેસ્ટ કરવામાં આવ્યા. ટેસ્ટિંગ માટે જે પ્રકારે ઉપયોગ કરવામાં આવે છે તેને પીસીઆર ટેસ્ટિંગ કહેવામાં આવે છે, જે જેનેટિક મટીરિયલના ટુકડાને શોધે છે. જો રિઝલ્ટ પોઝિટિવ આવે છે તો તેનો મતલબ એ નથી કે તેને એક જીવિત છે સંક્રમણ વાયરસ મળ્યો છે.